નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું, જો તમે અમદાવાદના એવા કાલુપુર રેલવે સ્ટેશનથી ટ્રેનમાં સફર કરીને ઋષિકેશ, મુંબઈ, ગોરખપુર, પટના, દરભંગા, પુણે, બારોની, વડોદરા જેવી જો કોઈ પણ જગ્યાએ જવા માંગો છો તો તમારા માટે આજનો અમારો આ વિડીયો એ ખૂબ જ યુઝફુલ થવાનો છે. કેમ કે આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે કાલુપુર રેલવે સ્ટેશનના અહીંયા રીડેવલપમેન્ટના કારણે અહીંની ઘણી બધી એ મુખ્ય ટ્રેનો એ અલગ જગ્યાએ અહીંયા એ ડાયવર્ટ કરવામાં આવી છે. અને જો તમે પણ ઋષિકેશ છે કે મુંબઈ છે, ગોરખપુર છે, પટના છે, પુણે છે જેવી જગ્યાએ જવા માંગો છો તો અમદાવાદથી એ ઘણી બધી ચાલતી એવી ટ્રેનો એ ડાયવર્ટ કરીને અહીંયા સાબરમતી એ કરી દેવામાં આવી છે. હવે તમને આ બધી ટ્રેનો એ ગુજરાતના એવા સાબરમતીથી એ ડાયરેક્ટ ચાલતી જોવા તમને મળશે. એટલે હવે આ ટ્રેન અહીંયા કાલુપુર તમને આવતી જોવા નહીં મળે. અને અહીંયા ટોટલ 14 જેટલી ટ્રેનો છે કે જે અહીંયા ડાયવર્ટ કરવામાં આવી છે. એટલે આજના વિડીયોમાં હું તમને આ ટ્રેનોની એ સંપૂર્ણ માહિતી આપી દઈશ કે કઈ ટ્રેન છે, શું ટ્રેનનું નામ છે અને કયા પ્લેટફોર્મનો રૂટ બદલાયો છે એ પણ જાણીશું. અને પહેલા તબક્કામાં અહીંયા તમને કાલુપુરમાં એવા પ્લેટફોર્મ નંબર 7, 8 અને 9 જેવા આ પ્લેટફોર્મો તમને એ બંધ થતા જોવા મળશે. એટલે કાલુપુરમાં પ્લેટફોર્મ નંબર 7, 8 અને 9 ઉપર આવતી ટ્રેનો એ તમને હવે અલગ જગ્યાએ એ ડાયવર્ટ થતી જોવા મળશે. અને વાત કરું આજના વિડીયોમાં એ ટ્રેનોની કે જે અહીંયા અમદાવાદમાં આવેલા એવા સાબરમતીથી તમને એ ડાયરેક્ટ ચાલતી જોવા મળશે. તેમાં વાત કરું જે જે ટ્રેન અહીંયા સાબરમતીથી ડાયવર્ટ કરવામાં આવી છે, તો વાત કરું એ ટ્રેનોની તો એ ટ્રેનોમાં પહેલી ટ્રેન છે અમદાવાદ યોગનગરી ઋષિકેશ યોગા એક્સપ્રેસ. જો તમારે અહીંયા અમદાવાદ જેવા શહેરથી હરિદ્વાર જવું હોય કે ઋષિકેશ જવું હોય તો તમારા માટે આ ચાલતી આ ટ્રેન એ તમને હવે એ કાલુપુરથી ચાલતી જોવા નહીં મળે. પરંતુ હાલમાં અહીંયા અમદાવાદના કાલુપુર ઉપર એ પ્લેટફોર્મ નંબર 7, 8 અને 9 રીડેવલપમેન્ટ થાય છે, પરંતુ આ ટ્રેન તો અહીંયા અમદાવાદના એવા કાલુપુરમાં પ્લેટફોર્મ નંબર એ 5 ઉપર જ આવતી હોય છે. એટલે આ તમને ટ્રેન અહીંયા જ આવતી જોવા મળશે, એટલે કે કાલુપુર. એટલે જ્યારે પણ પ્લેટફોર્મ નંબર 5 રીડેવલપમેન્ટમાં આવશે ત્યારે આ ટ્રેન એ તમને સાબરમતીથી ચાલતી જોવા મળશે. અને આ ટ્રેન અહીંયા પરત પણ એ તમને એ સમયે સાબરમતી જ આવતી જોવા મળશે. એટલે એ બાબતો તમે અહીંયા ધ્યાન રાખવાનું ના ભૂલતા રહેશે. અને વાત કરું બીજી એવી ટ્રેનની કે જે અહીંયા સાબરમતીથી ચાલશે, તો આ ટ્રેનનું નામ એ અહીંયા અમદાવાદ મુંબઈ સેન્ટ્રલ કર્ણાવતી એક્સપ્રેસ રહેતું હોય છે. અને વાત કરું ત્રીજી ટ્રેનની તો આ ટ્રેનનું નામ એ અહીંયા Ahmedabad Mumbai Central AC double decker express અહીંયા રહેતી હોય છે. ચોથી ટ્રેન અહીંયા અમદાવાદ મુંબઈ સેન્ટ્રલ ગુજરાત એક્સપ્રેસ રહેતી હોય છે. પાંચમી train Ahmedabad Mumbai Central Express, Ahmedabad Asansol weekly express, Ahmedabad Gorakhpur express, Ahmedabad Patna Azimabad express, Ahmedabad Darbhanga Sabarmati express, Ahmedabad Darbhanga Jan Sadharan express, Ahmedabad Pune Ahimsa express, Ahmedabad Barauni express, Ahmedabad Vadodara intercity express જેટલી તમને આ બધી ટ્રેનો એ તમને હવે રીડેવલપમેન્ટના સમયગાળામાં સાબરમતીથી ચાલતી જોવા મળશે. અને આ ટ્રેનોમાં તમે હાલમાં જોશો તો આ ટ્રેનો એ તમને હાલમાં અહીંયા અમદાવાદ જ આવતી જોવા મળે છે, પરંતુ જેવી પણ ઓફિશિયલ ન્યૂઝ આ ટ્રેનના ચાર્ટમાં આવશે એવી હું તમને જલ્દીથી જાણકારી આપી દઈશ. અમુક ટ્રેનો એ જાણે કે અહીંયા કર્ણાવતી એક્સપ્રેસ છે, જે અહીંયા પીએફ નંબર 7 ઉપર આવે છે કાલુપુરમાં, પરંતુ અહીંયા 15 નવેમ્બરથી આ 15 ફેબ્રુઆરી સુધીમાં રીડેવલપમેન્ટમાં પીએફ નંબર 7, 8 અને 9 અહીંયા સૌપ્રથમ થશે. પરંતુ આ ટ્રેન અહીંયા પીએફ નંબર એવા 7 ઉપર આવે છે, પરંતુ હાલમાં પણ આ ટ્રેન એ તમને અમદાવાદથી એ ચાલતી જોવા મળે છે. એટલે હું તમને આની ઓફિશિયલ માહિતી આવતા જ એ હું તમને અમારા આ વિડીયોમાં જણાવી દઈશ. એને ઘણા બધા મુસાફરો અહીંયા આ ટ્રેનોમાં સફર કરીને અહીંયા મુંબઈ કે અન્ય જગ્યાએ જતા હોય છે, પરંતુ આ સાચી માહિતી ન હોવા છતાં એ લોકો અહીંયા કન્ફ્યુઝ થતા હોય છે કે આપણે અહીંયા કાલુપુર આવવું કે અહીંયા સાબરમતી જવું. એટલે અમને જેવી કન્ફર્મ માહિતી મળશે એવી જ માહિતી હું તમને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર આપી દઈશ. એના માટે અમારા આ વિડીયોને એક લાઇક કરીને નીચેથી ચેનલને એ સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી આવનારા બધા જ આવા ઇન્ફોર્મેટિવ વિડીયો એ તમને સૌથી પહેલાં જોવા મળશે. અને આપણે નેક્સ્ટ વિડીયોમાં જાણીશું કે વટવાથી અહીંયા કઈ કઈ ટ્રેનો એ ટ્રાન્સફર કરવામાં આવી છે, અસરવાથી હવે કઈ ટ્રેનો ચાલતી તમને જોવા મળશે અને રાજકોટથી તમને કઈ કઈ ટ્રેનો ચાલતી જોવા મળશે. કેમ કે અહીંના આ રીડેવલપમેન્ટના બાદ હવે આ ટ્રેનો એ ક્યાંથી ચાલશે એની સંપૂર્ણ માહિતી હું તમને અમારા આ નેક્સ્ટ વિડીયોમાં આપી દઈશ. એના માટે તમે અમારા આ વિડીયોને એક લાઇક કરીને નીચેથી ચેનલને એ સબસ્ક્રાઈબ કરી નાખજો.